ઓ મારી બહેનો, શું તમને પણ તમારે બજેટમાં કુર્તીઓ જોઈએ છે? તો આજે અમે આવી ગયા છે દેવમદીપ બુટીકમાં. દેવમદીપ બુટીક, જ્યાં તમને palazzo, top, kurti, dupatta dress, tunic, co-ord set બધી જ વેરાયટી મળી જશે. તો ચાલો મારી સાથે, હું તમને બધી જ વેરાયટીઝ બતાવું છું. જો, અહીંયા કેટલી બધી ડ્રેસીસની વેરાયટીઝ છે. પાર્ટી વેરનું કોર્ડ સેટ, પછી તમને વેડિંગ્સ માટે ડ્રેસીસ મળી જશે, દુપટ્ટા ડ્રેસ મળશે. યુનિક અને વેરાયટીઝમાં તમને બહુ જ બધી ડિફરન્ટ વેરાયટીઝ મળી જશે. આ તમે જોઈ શકો છો, તમને લગ્ન પ્રસંગમાં કે કોઈ પણ પાર્ટી વેરમાં તમને પહેરવું હોય તો બધા ટાઈપના ડ્રેસીસ મળી જશે. અહીંયા તમને ગાઉન મળી જશે, કોર્ડ સેટ મળી જશે, બધું જ વેરાયટી અહીંયા અવેલેબલ છે. આ જોવો, કેટલું સરસ લાગે છે આખું અનારકલી ડ્રેસ. અને કોર્ડ સેટની તો હું વાત જ શું કરું, જે હમણાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. તો વેટ શેની કરો છો? જલ્દી આવો દેવમદીપ બુટિક્સમાં, જ્યાં તમને આટલા સરસ સરસ ડ્રેસીસ મળશે, એ પણ તમારા બજેટમાં.